નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાની જેની માર્કેટ કેપ તો 600 કરોડ રૂપિયાની આસપાસ ચાલી છે, પણ કંપનીને માર્કેટ કેપથી પણ ડબલનો ઓર્ડર મળ્યો, એટલે કે 1125 કરોડ રૂપિયાનો આ કંપનીને ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કયા કારણ માટે અને કયા કામ માટે આ કંપનીને ઓર્ડર મળ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરી જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં જો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ કરી દેજો અને જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી અને પેજને પોતાના મિત્રો સાથે બધી જગ્યાએ શેર પણ કરી દેજો, જેથી કરીને શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ RPP infra projects limited, Bharat Heavy Electrics Limited એટલે કે બીએચઈએલ તરફથી મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે. બીએચઈએલ ના દેશભરમાં પ્રોજેક્ટ સાઇટ ફેક્ટરી ફિનિશ સ્ટ્રક્ચરનું ફેબ્રિકેશન અને સપ્લાય કરવામાં આવશે, જેની કોન્ટ્રાક્ટ વેલ્યુ 1125.94 કરોડ રૂપિયા છે અને આ પ્રોજેક્ટ 60 મહિના એટલે કે 5 વર્ષની અંદર પૂરો કરવાનો છે. એટલે કે કંપની છે RPP infra project અને કંપનીને ઓર્ડર આપ્યો છે બીએચઈએલ એ, અને બીએચઈએલ ના જે દેશભરમાં પ્રોજેક્ટ સાઇટ્સ ફેક્ટરી ફિનિશ સ્ટ્રક્ચરનું ફેબ્રિકેશન અને સપ્લાય કરવાની જવાબદારી મળી છે. 5 વર્ષમાં આ પ્રોજેક્ટ પૂરો કરવાનો છે અને આ ઓર્ડર આરઆરપી ઇન્ફ્રાબુકની ઓર્ડર બુક અને ગ્રોથ સ્ટ્રેટેજીને મજબૂત કરશે. તેનાથી કંપનીની એન્જિનિયરિંગ અને મેન્યુફેક્ચરિંગ ક્ષમતા વધશે અને તેમજ મોટા પ્રોજેક્ટ સંભાળવાનો અનુભવ પણ થશે કંપનીને. ઓર્ડરની સાઇઝ ઘણી મોટી છે, જેનાથી આગામી 5 વર્ષ સુધી કંપનીની આવક દ્રશ્યતા જળવાઈ રહેશે. બીએચઈએલ જેવી પીએસયુ દિગ્ગજ કંપનીનો વિશ્વાસ આરપીપી ઇન્ફ્રાની વિશ્વસનીયતાને વધારે છે. લાંબા ગાળામાં આ કોન્ટ્રાક્ટ કંપનીના શેર પોઝિટિવ સેન્ટિમેન્ટ લાવી શકે છે. આરપીપી ઇન્ફ્રાને મળેલો 125 1125 કરોડ રૂપિયાનો ઓર્ડર ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે. તેનાથી તેની માર્કેટ સ્થિતિ મજબૂત થશે અને રોકાણકારોને લાંબા ગાળામાં ફાયદો દેખાઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આરપીપી ઇન્ફ્રા પ્રોજેક્ટના શેર વિશે, જે કંપનીને બીએચઈએલ તરફથી 1125.94 કરોડ રૂપિયાનો એક મોટો પ્રોજેક્ટ મળ્યો છે. 60 મહિનામાં આ ઓર્ડર પૂરો કરવાનો છે, એટલે કે લાંબા ગાળામાં આ કંપનીના શેર તમને સારું રિટર્ન આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.